નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ મ્યુનિસિપલના હેરિટેજ બિલ્ડિંગનું દસ કરોડના ખર્ચે રિસ્ટોરેશન કામ કરવામાં આવ્યું છે. અમદાવાદ વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખ ધરાવે છે, ત્યારે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હેરિટેજ બિલ્ડિંગ તરીકે ઓળખાતી જૂની બિલ્ડિંગને રૂપિયા દસ કરોડના ખર્ચે રિસ્ટોરેશન અને રિટ્રોફિટિંગ કરી મ્યુઝિયમમાં પરિવર્તિત કરવામાં આવશે. આ આધુનિક ટેકનોલોજીના ઉપયોગ સાથે બનનારા આ નવા મ્યુઝિયમમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની જ્યાં સામાન્ય સભા મળતી હતી એવા હોલમાં મેયરની ખુરશીમાં સરદાર વલ્લભભાઈ પટેલ બેઠા હોય એવી હોલોગ્રાફિક ઇમેજથી પ્રતિકૃતિ ઊભી કરવામાં આવશે. શહેરના ઇતિહાસ અને કોર્પોરેશનમાં નગરસેવક તરીકે મહત્વની ભૂમિકા ભજવનાર શ્રેષ્ઠીઓના ફોટા સહિતની તમામ માહિતીઓ પ્રદર્શિત કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હેરિટેજ વિભાગનો હવાલો સંભાળતા અને મધ્ય ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રમ્યા ભટ્ટે જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસો વીસથી ઓગણીસો ત્રીસના સમયગાળા દરમિયાન દાણાપીઠ વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની બિલ્ડિંગ બનાવવામાં આવી હતી. આ બિલ્ડિંગને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હેરિટેજ બિલ્ડિંગ તરીકે જાહેર કરવામાં આવી છે. આ હેરિટેજ બિલ્ડિંગ હવે જર્જરિત થઈ ગઈ હોવાથી અને એક હેરિટેજ વારસાની ઓળખ ધરાવતી હોવાના પગલે તેને રિસ્ટોરેશન અને રિટ્રોફિટિંગ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અહીંયા માત્ર લાકડું, ઈંટ અને ચૂનાનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી તેમાં કોઈ જ બદલાવ કરવામાં આવશે નહીં, માત્ર તેને મજબૂત કરવાની કામગીરી કરવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસના પરિસરમાં એક બ્લોક બિલ્ડિંગ તરીકે ઓળખાતી હેરિટેજ બિલ્ડિંગને મ્યુઝિયમમાં પરિવર્તિત કરવામાં આવશે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ઇન્ટરપ્રિટેશન સેન્ટર એટલે કે માહિતી કેન્દ્ર બનાવાશે અને મુલાકાતીઓને પ્રેઝન્ટેશન વગેરે દર્શાવાશે. પ્રથમ માળે ઉપર અમદાવાદ શહેરની સ્થાપના થઈ ત્યારથી મહાનગરના વિકાસની સફરની વિવિધ પ્રકારની વિગતો અને ફોટા સહિત ચીજવસ્તુઓ અને શહેરના વિકાસમાં મહત્વનો ફાળો આપનારા તેમજ નગર શ્રેષ્ઠીઓના ફોટા અને વિગતો સાથેનું મ્યુઝિયમ નિર્માણ કરવામાં આવશે. તો બીજા માળે મહાત્મા ગાંધી હોલ બનાવવામાં આવ્યો છે, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલની હોલોગ્રાફિક ઇમેજ બનાવવામાં આવશે. વર્ષો જૂની આ હેરિટેજ બિલ્ડિંગની જાળવણી કરીને લોકો શહેરના ઇતિહાસ અને હેરિટેજ વારસાની ઓળખ કરી શકે તેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.